તો આ તરફ બનાસકાંઠાના ધાનેરામાં પણ ભારે વરસાદ અને ઉપરવાસમાં ભારે વરસાદથી ચારે તરફ પાણી ફરી વળ્યા છે. ધાનેરામાં કેટલાક સ્થળો ઉપર પંદર ફૂટથી વધુ પાણી ભરાયા છે અને આખે આખા ગામો જાણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેમાં બત્રીસ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે. જોકે હજુ સેંકડો લોકો ફસાયેલા છે અને આ ફસાયેલા લોકોને બચાવવા માટે એનડીઆરએફ દ્વારા બચાવ કામગીરી કરવામાં આવે છે, પરંતુ તેમાં પણ અડચણ આવી રહી છે. આપ જોઈ શકો છો કે પાણી ભરાતા ગાડીઓ પણ એમાં લગભગ ડૂબી ગયેલી જોવા મળી રહી છે. એક માળ સુધીના મકાનો પાણીમાં ડૂબી ગયા છે. બત્રીસ જેટલા લોકોને બચાવવામાં આવ્યા છે, પરંતુ હજી ઘણા બધા લોકો અહીંયા ફસાયેલા છે, જેમના બચાવ માટે એનડીઆરએફ દ્વારા કામગીરી કરાઈ રહી છે, પરંતુ વરસાદનું જોર તેમજ ભરાયેલા પાણીના પ્રવાહને લીધે એનડીઆરએફને પણ અડચણ આવી રહી છે. મુખ્ય માર્ગો પર જાણે વરસાદી પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયેલા છે. આપ જોઈ શકો છો કે દરેક રસ્તા ઉપર ગોઠણ અને કેડસમા પાણીમાંથી લોકોએ આવન જાવન કરવાની ફરજ પડી રહી છે. એનડીઆરએફની બે ટીમ હાલ બનાસકાંઠા પહોંચેલી છે અને બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. ધાનેરાના દરેક રસ્તે જાણે પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગોઠણસમા અને કેડસમા પાણીમાં રસ્તાઓ ગરકાવ થઈ ગયા છે. મકાનો પણ પાણીમાં ડૂબી ગયા છે, ગાડીઓ પણ પાણીમાં ડૂબી ગઈ છે. આ માર્કેટ યાર્ડના દ્રશ્યો છે, જ્યાં ટ્રકો પણ પાણીમાં ડૂબેલી જોવા મળી રહી છે. જે પ્રકારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ધાનેરાના દરેક સ્થળોએ પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગાડીઓથી લઈને ટ્રક પણ આ પાણીમાં ગરકાવ થઈ ગયેલા જોવા મળે છે. માર્કેટ યાર્ડના દ્રશ્યો છે, જ્યાં ઉભેલા ટ્રકો પણ પાણીમાં અડધા ડૂબેલા જોવા મળે છે. બનાસકાંઠામાં આવેલી વરસાદી આફત પછી તંત્ર એલર્ટ થયું છે. તંત્ર દ્વારા બે ચોપર બનાસકાંઠા મોકલાયા છે. વરસાદી આફત અંગે રાજ્યના મહેસૂલ અને શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ GSTV સાથે વાતચીત કરી હતી. તો
અને વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છે, અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા છે, તેની સાથે જ વાત કરીએ. સર, જે પ્રમાણે બનાસકાંઠાની પરિસ્થિતિ છે, હાલ ત્યાં શું કામગીરી ચાલુ ચાલી રહી છે અને બચાવ કાર્ય કઈ રીતે કરવામાં આવી રહ્યું છે?
આમ પણ આગાહી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસની વરસાદની પહેલેથી હતી. મને મુખ્યમંત્રી શ્રી અધ્યક્ષતામાં મંત્રીશ્રીઓ અને બધા સિનિયર અધિકારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી અને કલેક્ટરો સાથે પણ સંપર્કમાં રહીને ભારે અને અતિભારે વરસાદ પડે ત્યારે શું પરિસ્થિતિ પેદા થાય અને કેવા પગલાં ભરવામાં આવે એનું સંપૂર્ણ આયોજન અમે પહેલેથી જ કરી લીધું હતું, જેના પરિણામે ઓછામાં ઓછી માન જાનહાનિ થઈ છે, ઓછામાં ઓછી પશુના મૃત્યુ થયા છે. આજે સવારની વાત કરું તો એકસો ને ચાલીસ તાલુકામાં એક સેન્ટીમીટરથી એકસો ને પંચાવન સેન્ટીમીટર સુધીનો વરસાદ થયો છે. એમાં સૌથી વધારે ધાનેરા અને ડીસામાં એકસો ને પંચાવન મિલીમીટરનો વરસાદ અત્યારે સવારમાં દસ વાગ્યા સુધીમાં થયો છે. આ બચાવ કામગીરીમાં અમારી ચાર એનડીઆરએફની ટીમો અત્યારે સક્રિય છે, બોટ સાથે સક્રિય છે, જેના પરિણામે અમે ડીસા તાલુકાના ભડથ ગામમાંથી એકસો ને વીસ લોકોને અમે બચાવ કર્યો છે. બાકીના વીસ લોકોનું બચાવ કાર્ય અત્યારે ચાલુ છે. અમારા સિનિયર અધિકારી હરીશ શુક્લને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ બધી જ કામગીરીમાં પૂર્વ કલેક્ટર હોવાને નાતે ત્યાં મોકલ્યા છે. હું પણ મહેસૂલ મંત્રી હોવાને નાતે અહીંયા સવારથી કંટ્રોલમાં બેઠો છું. મારા મહેસૂલના સચિવ, ઇન્ચાર્જ સીએસ, આ બધા લોકો સાથે સાથે અમારી આ કામગીરીને મદદ કરવા માટે રાજસ્થાનથી પણ ફલોડી બાગડોર બાજુમાં ત્યાંથી એક હેલિકોપ્ટર મદદમાં આવી રહ્યું છે, પહોંચી ગયું છે, ડીસા લેન્ડ પણ થઈ ગયું છે. એક જામનગરથી હેલિકોપ્ટર આ મદદમાં આવી રહ્યું છે, અમદાવાદથી એક જામ હેલિકોપ્ટર અમે ત્યાં મોકલીએ છીએ, એ પણ પહોંચવાની તૈયારીમાં છે. આર્મી પણ આ ચિંતાની સ્થિતિની અંદર તાત્કાલિક ધોરણે યુદ્ધના કામ કરી શકાય એટલા માટે આર્મી પણ છે. બીએસએફના પણ જવાનો પોતાની સાધન સામગ્રી સાથે વિસ્તારમાં પહોંચી ગયા છે. આ આખું સંકલન અધિકારી લેવલે પણ થાય છે અને અમારા લેવલે પણ થાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અત્યારે નિવાસસ્થાને અમારા સંપર્કમાં છે. અમારા શંકરભાઈ ચૌધરી ત્યાં ફિલ્ડમાં છે, હરિભાઈ ચૌધરી ત્યાં ફિલ્ડમાં છે, કલેક્ટર ફિલ્ડમાં છે. ટૂંકમાં આખી કામગીરી યુદ્ધના ધોરણે થઈ રહી છે અને અમારો પહેલો આશય, અમારો પહેલો ધર્મ સરકાર તરીકે ઓછામાં ઓછા ઓછા નહિવત માણસ ન મરે એ પ્રકારે અમારી યુદ્ધના ધોરણે કામગીરી થઈ રહી છે.
સર, હાલ કેટલા જે ગામડાઓ છે તે પ્રભાવિત થયા છે અને કેટલા રોડ રસ્તાઓ છે તે બંધ કરવાની હાલ ફરજ પડી છે આપણને?
અત્યારે ડીસા ધાનેરા વચ્ચેનો સંપૂર્ણ વ્યવહાર બંધ છે, કારણ કે ધાનેરામાં તે દસેક ફૂટ પાણી હમણાં કલાક પહેલા હતું, એટલે નુકસાનીનો અંદાજ તો પાણી ઉતરશે પછી આવશે.
તો જે પ્રમાણે મહેસૂલ મંત્રીએ જણાવ્યું કે ડીસા ધાનેરા વચ્ચેનો જે રસ્તો છે તે હાલ બંધ છે, પરંતુ માર્ગ ચાલુ કરવા માટે અને લોકોને બચાવવા માટે સાથે જ રાહત કામગીરી માટે થઈ અને યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષભાઈ સાથે કશ્યપ જોશી, GSTV, ગાંધીનગર.
તો ભારે વરસાદને પગલે ધાનેરામાં હાલ ચોતરફ માત્ર પાણીના પાણી જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદી આફતને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગાડીઓ અને મકાનો લગભગ ડૂબેલા જોવા મળી રહ્યા છે. કોઈ સ્થળ એવું બાકી નથી રહ્યું કે જ્યાં પાણી ન ભરાયા હોય. માર્કેટ યાર્ડથી લઈને બસ સ્ટેન્ડ તેમજ સામાન્ય રહેવાસી વિસ્તારોમાં પણ આટલા જ પાણી ભરાયેલા છે. તો ડિઝાસ્ટર મેનેજમેન્ટના ઉચ્ચ અધિકારી પંકજભાઈ સાથે અમારા સંવાદદાતા કશ્યપ જોશીએ વાત કરી હતી, તે સાંભળીએ.
છેલ્લા ઘણા દિવસથી રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે, તેને લઈ અને આપણી સાથે વાત કરવા માટે અધિક મુખ્ય સચિવ પંકજ કુમાર આપણી સાથે છે, તેની સાથે વાત કરીએ. સર, જે રાજ્યભરમાં વરસાદ વરસી રહ્યો છે, હાલ શું પરિસ્થિતિ છે રાજ્યભરમાં?
ગઈકાલ રાત્રે ઉત્તર ઉત્તર ગુજરાતમાં બહુ તેજ વરસાદ પડી. એમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં જ્યાં બસોથી સાડા ત્રણસો મિલીમીટર વચ્ચે વરસાદ થયા. એ ઉપરાંત પાટણ જિલ્લા, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ પડી. અને બનાસકાંઠા જિલ્લામાં આપણી પાસે બે ડેમ પણ આવેલા છે. ઉપરવાસથી એમાં આવક પણ વધ્યા, જેના હિસાબે ડીસા, ધાનેરા આ વિસ્તાર પ્રભાવિત થયા છે. અને અમે ગઈકાલથી આગોતરા આયોજન કર્યા હતા અને ત્યાં એનડીઆરએફની વધારાની ટુકડીઓ અમે મોકલ્યા હતા. એસડીઆરએફની પણ ટુકડી ત્યાં છે. આ સ્થાનિક બીએસએફની પણ મદદ લેવામાં આવી રહી છે. એરફોર્સના ચોપર થકી પણ કામગીરી ચાલી રહી છે અને આર્મીના પણ આર્મીની પણ મદદ લેવામાં આવી રહી છે.
સાહેબ, વાત કરવામાં આવે તો અત્યાર સુધી કેટલા લોકોને સ્થળાંતર કરવું પડ્યું છે અને હાલ શું શું અન્ય કામગીરી ચાલી રહી છે અને જે ગ્રામ્ય જે વિસ્તાર છે તેમાં હાલ પાણી ભરાવાની કે કેવી પરિસ્થિતિ છે?
આ જે વિસ્તારોમાં પાણી ભરાવાની સંભાવના રહે છે, ગઈકાલ રાત્રેથી જ બધા ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા હતા અને લોકોને સુરક્ષિત જગ્યાએ ખસેડવામાં આવી હતી. અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બસો જેટલા માણસોને રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ પહોંચાડવામાં આવેલ છે.
સાહેબ, એક વાત કરીએ આપણે સૌરાષ્ટ્રની, તો એ તરફ પણ ખૂબ વરસાદ છે. હાલ ત્યાંની પરિસ્થિતિ કઈ પ્રકારે છે અને ત્યાં હાલ આપણે શું કામગીરી છે?
સૌરાષ્ટ્રમાં વરસાદ હવે ઓછું થઈ ગયા છે. ચોટીલા વિસ્તારમાં જ્યાં ભારે વરસાદ પડ્યા હતા, ગઈકાલ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ત્યાંની રાજકોટ જિલ્લાની મુલાકાત લીધી હતી અને ત્યાં મુલાકાત લઈને સમગ્ર સ્થિતિની પરિસ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. ત્યાં હવે કોઈ પણ વ્યક્તિને રેસ્ક્યુ કરવાનું બાકી નથી અને હવે જે લોકોને હસ્તાંતર કરવામાં આવી હતી એ બધા લોકોએ પોતાના ઘરે પાછા જતા રહ્યા છે. હવે રસ્તાને જે કંઈ નુકસાન થયા હોય, વીજ પુરવઠાને જે હાનિ થઈ હોય, એ બધા ઉપર યુદ્ધના સ્તરે આ બધી પરિસ્થિતિને સામના કરવા માટેના કામ ત્યાં ચાલી રહી છે.
તો આ હતા અધિક મુખ્ય સચિવ. તેણે જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે પરિસ્થિતિ હતી તે હાલ કંટ્રોલમાં છે, પરંતુ બનાસકાંઠામાં જે પ્રમાણે વરસાદ જે વધી રહ્યો છે તેને લઈ અને હાલ બીએસએફ અને એરફોર્સની મદદ લઈને પણ રેસ્ક્યુ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન મનીષભાઈ સાથે કશ્યપ જોશી, GSTV, ગાંધીનગર.